પણ મારા વિચારો વ્યક્ત કરીશ. આશા છે સૌને ખૂબ ગમશે. 26મી જાન્યુઆરી 1950ના દિવસથી આપણું બંધારણ અમલમાં આવ્યું. બંધારણ બનાવ્યું અંગે 26મી જાન્યુઆરીના દિવસથી ભારતને પોતાનું અલગ બંધારણ મળ્યું. ભારતનું બંધારણ એટલે કે સંવિધાન વિશ્વનું સૌથી મોટું લેખિત સંવિધાન છે. તેથી 26મી જાન્યુઆરી આપણા રાષ્ટ્રીય તહેવારોમાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. 200 વર્ષની અંગ્રેજોની ગુલામીમાંથી આપણો દેશ આઝાદ થયો, તે શું આજે ખરેખર સ્વતંત્ર છે? હું માનું છું કે ના, હજી આપણે દેશને ગરીબીમાંથી મુક્ત નથી કરી શક્યા. આપણા દેશમાં હજી અનેક બહેન દીકરીઓ સ્વતંત્રતાથી હરીફરી શકતી નથી. આપણા દેશના ખેડૂતો આજે પણ દેવાદાર જ છે. ક્યાં છે આપણી પ્રગતિ? આપણો વિકાસ ક્યાં છે? આપણી આઝાદી? આજે આપણે જ્યારે આપણી આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ, પણ મને તો ક્યાંય અમૃત જેવું દેખાતું જ નથી. આજે પણ આપણે માનસિક રીતે ગુલામ છીએ. આપણે હજી પણ જાતપાત, દીકરી દીકરો દીકરી, ઊંચ નીચ, મારું તારું જેવા વિચારોમાંથી બહાર નથી આવ્યા. આજના આ દિવસે જો આપણા સ્વતંત્રતા સેનાનીઓ જેવા કે ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, વલ્લભભાઈ પટેલ, ભગતસિંહ, રાણી લક્ષ્મીબાઈ અને અનેક નામી અનામી શહીદો જો આજે જીવિત હોત તો શું એમને આ ગમત? ના, તેઓ હજી પણ ભૂષણ પ્રયત્નો દ્વારા આપણા દેશને આગળ લાવવા માટે સતત અને નિરંતર પ્રયત્નો કરતા જ રહે. તો આજે આપણા સૌની જવાબદારી છે કે તેમના વતી આપણે આપણા દેશના વિકાસ અને પ્રગતિ માટે પ્રયત્નો શરૂ કરીએ. દેશનું શિક્ષણ, ગરીબી, કુપોષણ સૌ સાથે મળીને લડીશું તો વિશ્વાસ છે કે જરૂર જરૂર ભારત આગળ આવશે. તો ચાલો, વધુ સમય ન લેતા હું મારા શબ્દોને અહીં જ વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.